જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો આજે હું ને બેન બે આવી ગઈ હતી વાડીએ માંડવો જોવા કે હાલો જઈએ અત્યારે અને માંડવો જોતા આવી. જો હમણાં તો કેદીનો એવો વરસાદે વયો ગયો હતો, વળી પાવાનું જો ચાલુ કરી દીધું છે. અને આજ તો લાઇટ રહેતી નથી એટલે મોટર બંધ છે, એટલે લાઇટ નથી એટલે નકર અમારે ના ખેતર માંડવો અને માંડવી પાવાનું ચાલુ જ છે. બીજાને ત્યાંથી પાણી લીધું છે, બાજુવાળાને ત્યાંથી. અહીંયા તો કંઈ ન્યાર કે હે નહીં કંઈ વાય કે, એટલે બાજુવાળાને ત્યાંથી લીધું. એને પાવું હોય તો એ પાય, ના પાવું ને તો એ વળી અમ્મી ચાલુ કરી લે, અમ્મી પાઈ લે. એમ કરતાં કરતાં પાઈ લે. એક તો તડકો પડે ને એટલે છે ને જો આ બાજુ માંડવો માંડવીને બે હે ને ફૂકાવા માંડ્યું હે. એમ તો થોડા જાજુ એવું તો પવાઈ ગયું હે, પણ તોય હજી થોડુંક રહી ગયું છે, તે એ જો પાવાનું. પણ હે ને એક તો લાઇટ ધાંધિયા કરે ને તે રહેતી જ નથી. થોડીક વાર થતા આવે ને થોડીક વાર થતા હોય જાય. આમાં લીલી આ બાજુના ભાગમાં છે માંડવી, અને માંડવી છે ને અટાણે થોડીક તો એવી લીલી છે, આમાં પાણી પાઈ દીધું ને એટલે વાંધો નથી કંઈ. માંડવામાં ને એવો વલતા થઈ ગયો હતો, પણ ફાલ એટલો બધો નથી લઈ ગયો, ઝીણો ઝીણો રહી ગયો હોય. બાકી ઓગણચાલીસ નંબરની માંડવી છે ને એ તો નામી એવી વલ લઈ ગઈ છે, અને ફાલે એમાં તો માંડવા કરતાં તો હરો, એટલે એ વાંધો નથી કંઈ. પણ હે ને હવે વરસાદ થાય ને તો એ માંડવી એને ઉગી જાય માંડવો ને બે, એટલે થોડુંક એ વાંધો હોય કે જો હવે વરસાદ ના આવે ને થોડાક દી તો માંડવો ને માંડવી ઉપડી જાય, નકર વળી વરસાદ થાય ને તો તો ઉગવાની બીક રહે, કેમ કે એ માંડવી તો ઉગી જાય અટાણે. એમાં જબરો જબરો ડેડવો થઈ ગયો ને એટલે એ ખોટો કાઢી જ જાય. માંડવામાં કંઈક હે ને આવો એવો ફાલ હે, ફાલ તો ઠીક ઠીક કે બહુ તો એવો, કેમ કે આ વલવારો બહુ હતો ને એટલે એવો બધો ફાલ નથી લઈ ગયો. જેમ કે આ છોડવું બહુ મોટું છે પણ હે ને એટલો બધો ફાલ નથી લાગતો આમાં. અને હજી છે ને આ માંડવો કાચો છે, હજી હજી તો આમાં બીબડા ને એવું હોય ને હજી કાચો, હજી એવો બધો કોણ નથી ભરાયના, ક્યાંય ક્યાંક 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 ભરાઈ ગયા ને ક્યાંક ક્યાંક નથી ભરાયના, એટલે હજી થોડોક ટાઈમ તો ઊભી. ભલ ને બધું ઠીક ઠીક છે, પણ બહુ તો એવું બધું ના કહેવાય, કેમ કે છોડવા બહુ મોટા છે. વાંધો નહીં, અટાણે પાણી ચડી જાય ને તો વાંધો નહીં આવે ને, કરતા જે હાવ ગોગર જેવો રહી જાય. બાકી લગભગ તો આમાં ચોપન નંબરનો માંડવો હોય એટલે કદાચ એ તો મોટો મોટો થાવો જોઈએ, એમાં નથી. આ હે માંડવી, જો આ માંડવી છે ને ઓગણચાલીસ નંબરની, એમાં જો ડેડવો કેવડો જબરો જબરો હોય. આમાં કંઈક ફાલ સારો હે, માંડવા કરતાં સારો હે, અને વલવારી તો નામી હે.
એટલે એ વાંધો નથી, પણ તો એટલો બધો હાવ અતિશય ના કહેવાય. આમાં એને અડધા દાંતિયા થઈને બેઠા નહોતા, પણ તો એ નામી વાંધો નથી, એટલા બધા એડવા તો હે. પણ હે ને આમાં થોડોક વરસાદમાં બગડી ગયો હતો, કેમ કે માંડવી હે ને ઉચકાવી નાખી હતી એક બાજુથી, આમ સાઈડમાં કરી નાખી હતી, એટલે થોડોક ઈયા નડ્યું હોય, પણ વાંધો નહીં થાય, એટલાય ઘણા કે. એક તો આમાં પાણી નથી, ઉપરથી એટલું આવે એટલે વાંધો નહીં. થોડુંક પાણી તાણે પણ બાજુવાળાને લઈ લીધું ને એટલે થઈ જાય, વાંધો નહીં આવે. પણ હે ને હવે જો વરસાદ થાય ને તો આ ડેડવો બધોય ઉગી જવાનો હે. આમાંથી આ ડેડવો હોય ને બધો એટલે બધો ઉગી જાય. આ ઓગણચાલીસ નંબરની ના માંડવી કેટલો ડિફરન્ટ. ચાટાને થોડી કઈ માંડવી ઉપાડી લીધી છે ને હવે જાય ઘેરે ને બીજું ફાલ એવો નામી એને અટાણે તો કદાચ લાઈટ આવી ગઈ ને એટલે જો અમારે ભાગ્યો અટાણે આવી ગયો હે માંડવી બાબા. અટાણે નદી હે ને હાવ કોર્યું પટ થઈ ગયું, એમાં ખબર છે આમ થોડુંક પાણી હે, બાકી અહીંયા આમ ને બધે આખી હાવ કોરી પટ. નકર તો કેવી વયું જતી હતી નદીઓ. આઈટમ પછી વરસાદ આવ્યો તો બહુ જ ને એટલે તો બહુ જતી હતી ફૂલ ફૂલ. અટાણ હાવ કોરું પટ, ક્યાંય પાણી નમરે અટાણ.
પાણી નથી. જોડીએ જોડીએ.
અને આ પુલ માથેથી હે ને હાઈતમ માથે પાણી જતું હતું. જો અહીંથી માણસ નીકળી નહોતા શકતા બે દિવસ બિચારા બધા આડવરા બધા હાઈતમમાં ને આઈટમમાં ગયા, બધા આડવરા જતા, બસ અહીંથી જતા નીકળી ના શકતા, કેમ કે હે ને તળાવ છેલીને આવતું ને એટલે ફૂલે ફૂલ પાણી આવતું અહીં. પછી જેસીબી આમ આડું રાખીને કાં તો ફાટામાં બેસીને બધા જતા ઓલી બાજુ પાર કરાવતા હતા. જો અટાણ વાગી ગયા સાડા ત્રણ ને મારે જાવું અટાણે ખડ વાઢવા. તો હાલો જો અટાણ જઈને ખડ વાઢી આવી વાડીમાંથી. અને અહીંયા કર્યા હે આમ ફુવારા ચાલુ હે ને, અમે આ વાડીમાં હે ને ફુવારા ચાલુ કરી દીધા હે. અને માં ઓલ ખેતર તા ડાયરેક્ટ પાતા હતા ને આમાં તો હે ને ફુવારેથી ભાઈ. જો અહીંયા હે અમારું બકાલું, ગુવાર હે, હવે ગુવાર થઈ ગયો, ભીંડા હે, મરચી રોપ એ ને રીંગણા ને તુરિયા ને વેલો ને એવું બધું હે અહીંયા. ગુવારે આવવા માંડ્યો, ગુવાર તોડી લીધો, ભીંડા હે, હજી ભીંડા જબરા જબરા થઈ ગયા જોઈ રહ્યા. ને આ બાજુ અહીં મરચીનો રોપ હે અને અહીં જો તુરિયાનો વેલો હોય તો જો છ વાગ્યો અને એમાં તુરિયા આવે જબરા જબરા થાય તુરિયા, યાક થઈને. જો તુરિયા હજી વાં એર્યું તુર્યું, અહીંયા એર્યું. અટાણ તુરિયાના ગલકાના અને ઝુમખડીના ન્યાક ખાઈ ખાઈને બધા ઓકરી ગયા, કેમ કે અટાણ બધાને એનું જ હોય વધારે પડતું. ને હવે ગુવાર હે એટલે ગુવારનો વાંધો ના, ગુવારથી ઓકરી ગયા. ભીંડા હવે એનો અહીંયા કહેવા બહુ ભાવે નહીં, કેમ કે હમણાં વરસાદને એવું હતું ને તે બધા એ જ આવ્યા. ઝુમખડી, ગલકા ને તુરિયા બગડી જાય તો નાખ દેવાના. જાય તુરિયાને લાવે એમાં કેટલું તુરિયું આવ્યું, પણ એ તુરિયું થોડું એટલું શાક કે પછી કાયમ તો એનું શાકે ના ભાવે, એટલે પછી નાખી દેવાના જ છે. આ વાયવાથી થાય અટાણે એમને પાણી નથી પાવું પડે. અમાર જમના એટલે કે વાછડીને ને આજ ખેર વાં બાંધી એવા ખૂણે બાંધી સરવા લાંબી, એમણે કેદીને બાંધી નહોતી ને તો સરે એમ છે, એટલે આમ કે હાલો ને આજ બાંધી આવી જાય બોલા કે બાંધી સરવાથી સરે. અને બળદને અહીંયા બાંધ્યો એકને, એકને નથી બાંધ્યો સરવા, કેમ કે એક બહુ સરતો નથી, લોકો ખાઈને જોયા રાખે જોયા રાખે, પછી એમ કહીને સરવા નથી બાંધતો. ને ત્યાં ખીલે વાં બાંધ્યો અને એક બળદ અહીં સરવા બાંધ્યો ને વાછડીને વાં. હાલો હવે જરીક જોઈ લઈને ભાઈ, કેમ કે કાલની મોટર ચાલુ છે એટલે પાણી તો અડધું જાજુ ઉતરી ગયું હે. જ્યાં ગાર માથે મેં માં એને ઝુમખડીને બી નાખી દીધા તો જો આમાં ઝુમખડી થાય છે, હેલો ત્યાં જબરો બધો થઈ ગયો છે. એટલે આમાં છે ને ઉતારવી એ હેલ્ધી પડે ઝુમખડી, એમ કે લટકાતી હોય તો સીધી જડી જાય. જોઈ રહ્યું આ રીતના ઝુમખડી જડી ગઈ, અહીંયા આવી ગયું એટલું તો એટલે હાલે જાય જડી જાય. જે અમારા આ બાજુના ભાગમાં હે બીટી બત્રી નંબરની માંડવી હલતા બહુ જ નહીં કરી ગઈ છે, કેમ કે ડબલ દાંતે હતી ને એટલે ઉગી હતી ત્યાં ગમતી નહોતી, પણ અટાણે એવી અસર લાગે અટાણે જેવી માંડવી કરતાં આ હરો હે. માંડવા માંડવી કરતાં માંડવી એના કરતાં આ હરો હે. જો કેમ કે એકદમ એવા પાટલા ભટકી ગયા ને એકદમ જબરી જબરી વલવાળી, ફાલ કેવો લે ને એ જોવાનું હે. તો વલ બહુ પકડી જાય ને એટલે બહુ ફાલ લઈ ના હગે, હુયાની બેહે જ નહીં, રોગા ઊંચા ઊંચા રે હે ને. અટાણે તા દેખાવામાં નામી લાગે કેવીક નીકળે ને જોતો અહીંયા તો હાવ ગોઠણ ગોઠણ સુધી આવી જાય એવી એટલી છે માંડવી, એવી ઘાટી ને પકતી ને મોટી. આજ જ હમણાં ત્યાં બાંધી પહેલી વાર સરવા, નકર અમે એને બહુ બાંધતા નથી ને સરવા ખીલે નાખી દે ને બગીચે બાંધી આવે, બાકી સરવા નથી બાંધતા. પણ આજ બાંધી કેમ કે એને ખડે જો જબરું જબરું થઈ ગયું, કંઈ ખાઈ જાય ખડી, એટલે ત્યાં બાંધી દીધી ચર્યા રાખે. ઘેર હોય ને તો રોગી રાયડું જ દીધા રાખે, એટલે આમ કે આ સરે ને તો એ ધરાઈ રહી, નકર એને ધરાવી તો બહુ અઘરી. અને ભીહું કરતાં જાજુ નાખીને તો એ વાસળી એવડી ધરાય નહીં. વાસળી એમાં જ નાખવું જ પડે, બહુ જાજુ એવું નાખી, ભીહુંને નાખીને કરતાં જાજુ નાખી કે થોડાકમાં તો એને હાલે નહીં. એ થોડુંક નાખીને એને આપણે ઘેર પૂગીને તો એટલે એમાંથી સાફ કરી ગઈ, એટલે એને ધરવી થોડીક અઘરી લાગે. પણ વાંધો નહીં, બીજું અહીંયા સરવા બાંધી દીધી, ખાયા રાખીએ ખડ.